નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પોણા આઠ વાગે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ ના રોજ આપણે ગામ છે કોલીથડ, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ, અને ખેડૂતનું નામ છે આપણે કાળુભાઈ વિઠ્ઠલભાઈ સાવલિયા. બરાબર, એમની વાડી આપણે આ રીનો મીનાક્ષી નવી વેરાયટી છે, રીનો કંપનીમાં જે ધૂમ મચાવે છે એ વેરાયટીનું એકસો ને પાંત્રીસ બોક્સનું વાવેતર છે અને વીઘાની દ- દ્રષ્ટિએ ગણી તો એકસો ને દસ વીઘાનું વાવેતર છે. અત્યારે મગફળી બોતેર દિવસની મગફળી થઈ છે, અઢાર છ બે હજાર પચીસ ના રોજ વાવેતર કરેલ છે. અને કાળુભાઈ, આપણે બીજી આમાં શું ટ્રીટમેન્ટ કરી છે?
આમાં ખાતરમાં સુપર નાખ્યું છે બે વાર, દસ કિલો એએસપી નાખ્યું છે, સાડા સલ્ફર ચાર કિલો નાખ્યું વીઘે.
બરાબર બરાબર અને વૈદ્રોકોન દવા છાંટી?
વૈધ રોકવાની દવા છાંટી છે, એક પંપે દસ એમએલ લેખે.
બરાબર
એટલે વૈધ હાવ રો- રોકાઈ ગઈ અને ચાર વાર ફૂગનાશકના સ્પ્રે માર્યા ઊંચા ઊંચા નેટીવો હે.
બરાબર બી બરાબર. બીજું, આ જે ગામની અંદર બધી ચર્ચાઓ થઈ છે તો મીનાક્ષીની બીજી વેરાયટી કરતા તમને આ વખતે આવતા વર્ષે શું લાગે, મીનાક્ષીનું પ્રમાણ વધ- વધારે એવું લાગે છે ને?
મીનાક્ષી પ્યોર વવા હે. હા હા.
કારણ કે મીનાક્ષીની અંદર ખેડૂતોને આમ ટાઈમે પાકી જવાનું બધા દ્રષ્ટિએ ગણી તો ઉત્પાદનની દ્રષ્ટિએ ને બધું સારું લાગે ને ખેડૂતને?
હા હા, અને રોગમાં એ મીડિયમ, ઈરું ઓછી આવી છે, કુણેપ વાળી વેરાયટી વધારે ને ઓમાં લશ્કરીની ઓગણચાલીસમાં વધારે આવી, આમાં ઓછી આવી હાવ.
બરાબર, અન- સમજાઈ ગયું. બરાબર. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ રીનો મીનાક્ષી આવતા બે હજાર છવ્વીસ ના વર્ષમાં ધૂમ મચાવશે.